પહેલું ઉખાણું, એવી કઈ વસ્તુ છે જે દેખાય છે ભૂરી પણ નીકળે છે લાલ? જવાબ આવશે મહેંદી. બીજું ઉખાણું, એવી કઈ ચીજ છે જે જીવનમાં બે વાર મફત મળે, ત્રીજી વખત પૈસા આપવા પડે? જવાબ આવશે દાંત. એવો કયો જીવ છે જે પગનો ઉપયોગ ચાલવા માટે નહીં પણ સૂવા માટે કરે છે? જવાબ આવશે ચામાચીડિયું. એવું શું છે જે ખાધા પહેલાં નથી દેખાતું? જવાબ આવશે ઠોકર. એ ગીતનું નામ બતાવો જે આખી દુનિયામાં ગવાય. જવાબ આવશે હેપી બર્થડે ટુ you. એ શું છે જે ખેતરમાં લીલી, બજારમાં કાળી અને ઘરે આવીને લાલ થઈ જાય? જવાબ આવશે ચાયપત્તી. એવી કઈ વસ્તુ છે જે યુવાનીમાં લીલી અને ઘડપણમાં લાલ થઈ જાય છે? જવાબ આવશે મરચું. આનો જવાબ જેને આવડે તે કોમેન્ટમાં લખજો. એવું શું છે જે બહાર મફતમાં મળે છે અને દવાખાનામાં પૈસા આપવા પડે છે? જેને જવાબ આવડે તે કોમેન્ટમાં લખજો.